નાણાંમંત્રી કનુભાઈ દેસાઈના મત વિસ્તારમાં સરપંચ અને ગામ લોકો વચ્ચે વિવાદ થયો છે. સુખેશ ગામના સરપંચને લઈને બીજેપીની જૂથબંધી સામે આવી. સરપંચ સામે ભ્રષ્ટાચાર અને સત્તાના દુરુપયોગનો આક્ષેપ થયો છે. સુખેશના સરપંચ પુનિત પટેલ સામે ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા. પુનિત સરપંચ અને તાલુકા પ્રમુખ હોવાથી મનમાની કરે છે. અનેક નેતાઓના ચાર હાથ હોવાથી ધાર્યું કરતો હોવાનો આક્ષેપ લાગ્યો છે. જાગૃત નાગરિકોએ પુનિત પટેલ સામે ગંભીર આરોપો લગાવ્યા છે. વોર્ડ નંબર ત્રણના સભ્ય દીપિકાબેનનો ગંભીર આક્ષેપ. રાજકીય વગનો ઉપયોગ કરી પુનિત પટેલ ડરાવે છે.
મારે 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 પુનિતભાઈ, જોજો સાહેબ, તમારે અંદર મરાવો.
સાહેબ, આ વસ્તુ ઉભરો ભાઈ, ભાઈ ઉભરો ઉભરો લે સાહેબ, સાહેબ, આ વિડીયો, આ લીટા મારા ને મારી વસ્તુ સાંભળો. મારી ના ના ન ચાલે સાહેબ, ના ના ના, એક જ મિનિટ. તમે એમ કહો કે આ
લખેલા જ નહીં મળે, ખોટું લખેલું મળે.
છોડે હવે આ ભૂલ તમારી કહેવાય. તમે લીટી જે મારી ને, લીટી બી હરખી ધીરેથી શાંતિથી પેશન્સથી મારો સર. એક જ મિનિટ, સર, પેશન્સથી વાત કરો.
એક બી મુદ્દો નહીં મળે. એક મિનિટ, ના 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 ના, રોંગ તો રોંગ છે.
ના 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 મેડમ મેડમ, આ વસ્તુ ખેંચાજી મેડમ, આ વસ્તુ ખેંચાજી, બેસો નહીં.
બેસો, રોંગ તો રોંગ છે.
વિડીયો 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 ઉતારો ચાલો.
આ જોવામાં આવે.
ના ના, વિડીયો ઉતારો. આ વસ્તુ છતાં પંદરમી ઓગસ્ટ થઈ ગઈ છે.
સર, તમે અધિકારી, એક મિનિટ, એક મિનિટ, રાજા બેસો. નિમણૂક થયેલા બેન, તમે સેકન્ડ નંબર ના આવે અહીંયા.
સાચી જ વાત કે નહીં?
જ્યારે સર ત્યાંથી નિમણૂક થઈને આવે
આ ડીડીઓ ને ફરિયાદ થશે.
કરવો જ પડે ને, વિડીયો ઉતાર.
અહીંયા. સર જો, આ જો,
વિડીયો ઉતારો.
વાટે સાચી કે
આમાં જો સહી કરેલી છે, મુદ્દા નથી અહીંયા.
સાઈન કરેલી છે.
મારા પર્સનલ મારા ઘરની છે, એટલા માટે જ મેં આ બધું લઈને બેસેલો છું.
બરાબર બરાબર, કર કર બરાબર વિડીયો ઉતાર.
આટલા માણસ બી નહીં હતા. મેં કેમ ને આટલા માણસ બી નહીં
હા,
આ જો, આ થઈ સર,
હતા.
અંદર મૂકો છે અમે ખાલી બહારથી તે જ
રોંગ છે સર. તમે ઉભરે હોય, સર પાસે જવાબ લેવામાં આવશે.
હા, બસ.
આ શું કોરા કાગળને લીટા મારો અત્યારે જ, અત્યારે જ મારો. અને આની કોપી માંગો, આરટીઆઈ કરો, દસ જણા કરો,
આરટીઆઈ અમારે
બસ કરશું, એ તો પાક્કું જ છે.
માંગો.
પાક્કું જ ને.
બેન, તમારે જવાબ આપવો જ પડશે.
બરાબર.
તમે રોંગ કર્યું છે.
ના, પણ પંદર ઓગસ્ટ આજકાલ સમય સમય
ના, સાંભળવું નહીં, લેખિતમાં જોઈશે. સાંભળવાનું થઈ ગયું, સાંભળવાનું થઈ ગયું. આ જો, એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ.
અમે લેખિતમાં શું કામ આપીએ? અહીંયા તો આપી દીધું છે ને, આપી દીધું છે ને, અમે લેખિતમાં શું કામ આપવાના?
સેમ સેમ આના જ જેવું સામાન્ય સભાના બી લીટા મારાને જ જોઈએ. હવે આ આ બહુ થઈ ગયું કે ભાઈ હવે.
બરાબર, હદની બહાર થઈ ગયેલું છે.
આ વસ્તુ આ કેવી રીતે ચલાવી દેવાના સાહેબ?
આ શું છે સર? અને આ સરકારી દસ્તાવેજ જ કહેવાય ને સર.
જવાબ આપો તમે.
દરેક ગામોમાં આ બધી વસ્તુઓ થાય છે, પરંતુ એ વિગતો જાગૃત નાગરિક તરીકે કોઈ માંગતા નથી. તો એના પાછળની મનસા એ જ હશે કોરા કાગળો રાખવાની કે પાછળથી એ કોરા કાગળોમાં જુદા જુદા ઠરાવો લખીને, નહીં થયેલા કામના પણ એમાં કામ લખીને પછીથી એ લોકો પાસ કરીને એ લોકો આનો દુરુપયોગ કરી રહેલ હશે એવી અમે ધારણા લગાવીએ છીએ.
જેમ કે પુનિતભાઈએ જે કહેવામાં હમણાં આવ્યું છે કે ગૌચરણમાં એમનું એક મકાન બાંધેલું હતું, એને તોડવાની લડત હતી, એમાં એ નેવું ટકા વિજયની તરફ જતો રહ્યો હતો. હવે સામેવાળા પક્ષ પાસે કોઈ આ એક્ટ સિવાય કોઈ રસ્તો નહીં હતો, એટલે લાસ્ટમાં એમણે આ એક્ટનો ઉપયોગ કરીને એને ખોટી રીતે ફસાવવામાં આવ્યો છે.
એમના પર જે ફસાવવામાં આવ્યો છે એમાં કોઈ નિરાકરણ ના આવે તો આગળ શું?
એના પર કોઈ નિરાકરણ નહીં આવે તો અમે તંત્રને એટલું કહેવામાં આવ્યા, આજે તો અમે આટલા માણસ ભેગા થયા છે, અગાડી જતા આનાથી ઉગ્ર આંદોલન અમે કરશું. ખોટી રીતે કોઈને ફસાવવામાં આવે એ અમે ચલાવી લેવામાં આવશે નહીં.
એમાં મેન મુદ્દો જે હતો એ મુદ્દો એ છે કે ગૌચરની જગ્યામાં પુનિતભાઈ અરવિંદભાઈ પટેલ એ ગામના સરપંચ છે અને હાલ પાર્ટી પ્રમુખ, ભાજપના પ્રમુખ પણ છે. એમણે ખોટી રીતે મતલબ દબાણો ત્યાં કરેલા છે અને એ દબાણોના પુરવાર ટીડીઓ અને ડીડીઓ એ બેઉ સમક્ષ આપણે રજૂઆત પણ કરી છે અને એ પુરવાર પણ થયું છે, છતાં પણ તે દબાણો દૂર થતા નથી. તે અંગે અમે આ રજૂઆત કરી રહ્યા છે.
તલાટીને ત્યાં ને ત્યાં ઊભા ને ઊભા લીટીઓ મરાવી કે તમે લીટી મારો, કારણ કે આ કોરા પેજ પર તમે શું લખશો અમને ખબર નથી, એ રીતે. અને પછી બીજા દિવસે અમે ગયા ઓફિસમાં, કારણ કે એ ચોપડામાં કંઈ લખાણ થાય કે કંઈ પણ થાય અમને ખબર ના પડે, કારણ કે ચોપડા ઓફિસમાં હોય. એટલે અમે ખાતરી કરવા માટે એની ફોટોગ્રાફી કરવા ગયા કે ભાઈ, અમને ખાતરી આપો કે ચોપડા એવા ને એવા છે.